નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગઈકાલે ભારે વરસાદના કારણે વડોદરા શહેરમાં વૃક્ષો ધરાશાયી થયા છે, સાથે વડોદરામાં ભૂવો તો પડ્યા છે, પણ હવે વડોદરાના પહેલીવાર અકોટા વિસ્તારમાં ગાય સર્કલ પાસે વિશાળ ભૂવો પડ્યો છે. જ્યારે તંત્ર દ્વારા ભૂવાને કોડન કરવામાં આવ્યું છે. સાથે નગરજનોનું કહેવું છે, વડોદરા શહેરના બદલે હવે ભૂવા શહેર રાખવું પડશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. કોન્ટ્રાક્ટરો તેનું પુરાણ કરે છે પણ તેનું કામ બરાબર કરતા નથી, જેના લીધે વારંવાર ભૂવાઓ પડે છે. હજુ ખબર નથી આ રોડ પર કેટલા ભૂવા પડશે. જો જલ્દીમાં જલ્દી કામગીરી નહીં કરવામાં આવી તો આખું સર્કલ ભૂવામાં બેસી જશે. ગાય સર્કલ જ્યારે વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહને જાણ થઈ તરત જ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટરો પર આકરા પ્રહાર કર્યા હતા.
Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
પડ્યો તો કયા વિસ્તારમાં ભૂવો?
આ અકોટા ગાય સર્કલ વિસ્તાર છે. આ વડોદરા સ્માર્ટ સિટીનો સ્માર્ટ રોડ કહેવામાં આવી રહ્યો છે આ રસ્તો, અને આ જગ્યાએ એક મહાકાય ભૂવો પડ્યો છે, આપ જોઈ શકો છો. અને આ જે ભૂવો પડ્યો છે આ વિસ્તારનો આ પ્રથમ ભૂવો છે સ્માર્ટ રોડનો. હવે આ વડોદરામાં, સમગ્ર વડોદરામાં ભૂવા પડે છે, એ રીતે ભૂવા પડે છે જાણે કે હવે વડોદરાને જે સંસ્કારી નગરી તરીકે ઓળખાતી હતી હવે ભૂવા નગરી તરીકે વડોદરા ઓળખાય. આ સ્માર્ટ સિટીનો સ્માર્ટ ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે એ ઉઘાડો પાડી દીધો છે ભૂવાએ. હવે વધુમાં આપને એ એ જ જણાવવાનું કે આજે તો આ સ્માર્ટ સિટી છે અને આ રીતે આ અહીંયા જે સ્માર્ટ રોડ છે એવી જગ્યાએ જો આટલો મહાકાય ભૂવો પડે છે, હવે જનતાને અહીંયા કઈ જગ્યાએથી જવું એ બીક લાગી રહી છે. જનતા એવું વિચારી રહી છે કે અમે જઈશું ને ખાડામાં પડી જઈશું. આજે લોકોને કોઈ જાતની જાનહાનિ થાય એનું માત્ર ને માત્ર જવાબદાર જે છે આ વીએમસી, આ તંત્ર રહેશે.
શું નામ તમારું?
ચિરાગ શાહ, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
Subscribe now and press the bell icon. Never miss an update.